જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે ઘોઘાવદરવાળા સંત દાસી જીવણ બાપુની એક સુંદર રચના છે. મિત્રો, કહે છે, ભૂલ્યા ભટકો છો બારે મારા હંસલા, કેમ ઉતરશે પારે રેજી. વાહ. હવે મિત્રો, વિચારવાની વાત તો એ છે કે ભૂલ્યા ભટકો છો બારે મારા હંસલા, કેમ ઉતરશે પારે રેજી. તો મિત્રો, હવે મારા કેનારું કોણ? હંસલો એ તો આત્મા. તો અહીંયા મારું કેનારું કોણ કે મારા હંસલા? તો મારું કેનારો જુદો થયો અને હંસલો આત્મા જુદો થયો. તો મિત્રો, દાસી જીવણ સાહેબ આત્મા અનુભવી થઈ ગયા હતા, આત્માને ઓળખી ગયા હતા. એટલે બીજા આત્મારૂપી બીજા જીવોને, બીજા ભક્તોને હંસલા શબ્દ કહીને સંબોધી રહ્યા છે, મતલબ બીજાને આત્મા કહીને બોલાવી રહ્યા છે. કારણ કે દાસી જીવણ બાપુ જે હતા તે આત્મ અવસ્થામાં આવી ગયા હતા. એટલે આત્મ અવસ્થામાં આવીને પછી ફરી બોલ્યા કે ભૂલ્યા ભટકો છો બારે મારા હંસલા. તો મિત્રો, આત્મ અવસ્થામાં કોઈ પણ વ્યક્તિ આવી જાય એટલે એને જો વાત કરવી હોય, બોલવું હોય, તો આત્મા ફરી પાછો મનચિત બુદ્ધિ અહંકારને પ્રગટ કરે છે. પછી હોઠકંઠ શરીરનો સહારો લઈ, વાણીનો સહારો લઈ બોલે છે 52 અક્ષરી મિત્રો. પરંતુ જ્યારે એ હંસલારૂપી આત્મો પરમહંસ મતલબ પરમાત્મામાં સમાઈ જાય ત્યાં જોતા, સાંભળતા, બોલતા બંધ થઈ જાય છે મિત્રો. કારણ કે આત્માને જાણવાથી મિત્રો મુક્તિ થતી નથી, પરમાત્મા લય થઈ જવું પડે. પરમાત્માને જાણવાથી મુક્તિ સંભવ છે. આત્માને પણ ઓળખ્યા પછી જ પરમાત્મા ઓળખાયો. પહેલાં તો આત્માને ઓળખવો પડે તો જ પરમાત્મા ઓળખાય, એ સિવાય અસંભવ છે મિત્રો. તો બધા હંસોને કહે છે કે તમે ભૂલ્યા ભટકો છો, તમે તમારા આત્માને ભૂલી અને બહાર બહાર ખોટા ભટકો છો, કારણ કે બાયણે કોઈ વસ્તુ નહીં મળે. તમારી અંદર ઉતરો, ભીતર ઉતરો. તો ભૂલ્યા ભટકોમાં માયામાં અને આત્મા તરફ તમારા મનને ઉઠાવો. તો મનને કેમ ઉઠાવો? મન તો માકડું છે, મન તો સમય છે, મન તો કાળ છે, મન તો બધા નાચ નચાવે છે. તો આત્માને કહી રહ્યા છે કે મારા હંસલા ભૂલ્યા ન ભટકો અને મનને વશ કરો, મનને કંટ્રોલ કરો, કાબૂમાં કરો અને પછી તમારી અવસ્થામાં તમે આવો અને પછી પરમાત્મા અવસ્થામાં સમાઈ જાઓ. કેમ ઉતરશે પારે રેજી? કારણ કે જ્યાં સુધી આ હંસલારૂપી આત્મો મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારને સપોર્ટ આપી શરીરને ચલાવી રહ્યો છે ત્યાં સુધી હંસલારૂપી આત્મો આ જીવન મરણના ચક્કરમાં ભટકતો રહેશે. તો કેવી રીતે ઉતરે પાર? કારણ કે માયામાં જ ભૂલ્યા ભટકતા ફરે આત્મા. જોકે આત્મા તો ભૂલ્યો ભટકતો ફરતો નથી, પણ મન માયાને સપોર્ટ આપી રહ્યો છે. એટલે આત્મા થકી શરીર ચાલી રહ્યું છે, મન માયા શરીરને બધું કોના થકી? આત્મા થકી તો ચાલી રહ્યું છે. એટલે આત્મા એને સપોર્ટ કરે છે, એટલા માટે આત્મા જીવન મરણના ચક્કરમાં ફરી રહ્યો છે. તો મન માયાને વશ નહીં કરે, કંટ્રોલ નહીં કરે, તો પછી કેમ ઉતરશે પારે રે? તો આ ભવસાગરમાંથી પાર કેમ પડશે ને પરમાત્મામાં કેવી રીતે સમાશે ને કેવી રીતે જીવન મરણના ચક્કર ખતમ કરશે? પરંતુ હંસલારૂપી આત્મો મનમાયા સાથે ફસાય અને આ મનમાયાની મોહવશ થઈ ગયો. જો આત્મા મનમાયાને હટાવી દે, મનમાયાને કંટ્રોલ કરી લે, તો મિત્રો આત્મ સ્વરૂપમાં આવી જાય અને પછી પરમાત્મ સ્વરૂપમાં આવી જાય. પણ બધું આ કરનારો તો સરવાળે આત્મા જ છે મિત્રો. આખા શરીરને ચલાવનારો, મનને આ બધું કાર્ય કરાવનારો, આંખોને દેખાડનારો, જીભને બોલાવનારો, કાનને સંભળાવનારો, હે સ્પર્શ કરનારો, સરવાળે તો બધું આત્માની શક્તિ દ્વારા જ થઈ રહ્યું છે ને મિત્રો. જો આત્મા ન હોય તો આ શરીર તો જડ છે. આ જડમાં ચેતન છે સમાયેલો, ત્યારે જ એ શરીર હલચલી શકે. પણ મન માયાને બંધનમાં બંધાઈ ગયો છે. કહે છે, જડી હળદરને હાટ જ માંડ્યું, વધ પંડ્યો વેપારે. જડી હળદરને હાટ જ માંડ્યું, વધ પડ્યો વેપારે. સાવકાર થઈને ચડી ગયો તું માયાના અહંકારે, મતલબ અહંકારે, બરાબર. તો જડી હળદર, તો હળદર ક્યાંકથી મળી ગયું, હે હળદર. પછી હળદરને ઘોરીને પીળી કરીને ચાંદલા કરી કરીને માંડ્યો શિષ્ય મૂંડવા જ, માંડ્યો શિષ્ય મૂંડવા જ. ધંધો આવેલો, ચાંદલા કરી કરીને શિષ્ય માંડ્યો બનાવવા હળદરના, હે પીળા રંગના. અને હાટ જ માંડ્યું. હાટ એટલે હાટ માંડી, હાટ એટલે દુકાન. કરણ હળદરના ગાંઠિયા આવી ગયા હાથમાં, પીળા ચાંદલા કરી કરીને માંડ્યા ચેલા માંડવા મૂંડવા ભાઈ. પછી હાટ માંડ્યું, હાટ એટલે દુકાન માંડી. વધ પડ્યો વેપારે. વેપાર તો આવેલો ભાઈ ધોમે ધોમ, પૈસાની માંડી આવક થવા ફૂલે ફૂલ. હે એક શિષ્યના 500 ને 1000 ને 2000 ને 100 ને 200 ને, કારણ કે વેપાર માંડ્યો વધવા. એટલે આવેલો ભાઈ તું તમ તો લોલમ લોલ. પછી સાવકાર થઈને ચડી ગયો તું માયાના અહંકારે. કારણ કે પૈસા ભેગા થઈ ગયા, હે શિષ્યો જાજા વધી ગયા, શિષ્યોની આવક થઈ ગઈ, એટલે બની ગયો સાવકાર, પૈસાદાર. સાવકાર થઈને ચડી ગયો તું માયાના અહંકારમાં, પણ સાવકાર થઈ ગયો, પૈસા ભેગા થઈ ગયા, હે પછી ચડી ગયો ભાઈ અભિમાન અહંકાર, પૈસા ભેગા થઈ ગયા, માયાનો આવી ગયો અહંકાર કે મારા જેવું કોઈ નથી એમ, હું જ સર્વશ્રેષ્ઠ. કારણ કે વેપાર વધી ગયો ને, નથી ઘણા બ્રાહ્મણો પણ શ્રાવણ માસમાં હળદર ઘોરી નીકળી જાય ને કે એક ચંદન છે, હોય હળદર. એટલે આ ચાંદલા કરવાનો ધંધો આવેલો જોરદાર. ભેખ લઈને ભગવા પહેર્યા, સફેદ વસ્ત્રો પહેર્યા, દાઢી વધારી, જટા વધારી, પીળા વસ્ત્રો પહેર્યા, કાળા વસ્ત્રો પહેર્યા. હે, આ વેખ લઈને પહેર્યા વસ્ત્રો, ભાર ઉપાડ્યો. ભાર ઉપાડ્યો પછી અહંકારનો ભાઈ, હે, અહંકાર આવી ગયેલો. ગધેડો જેમ કુંભારની માટીનો ભાર લઈને ફરતો એમ ભાર આવી ગયો જોરદાર ભાઈ. હે, અહંકાર અભિમાનનો ભાર ઉપાડ્યો, માયાનો ભાર ઉપાડ્યો, પાપનો ભાર ઉપાડ્યો, બોજો ઉપાડ્યો, છલ કપટનો. બધો ભાર જ છે ને, હળવો જ ન થયો કહેવાય. આ ભાર ઉપાડ્યો ભાઈ માયાનો અહંકારનો. હે, ઈમાન, ઈમાન વિનાનો ઉપાડો જાશે લખ 84 લારે. વાહ, ઈમાન વિનાનો ઉપાડો. ઈમાન મતલબ સત્ય, ઈમાનદારી, સત્ય. ઈમાન તો પાસે હતો ને, ઈમાન વિનાનો ખાલી. હે, અને ઉપાડો લઈ ગયો. હું હું મેં મેં, મારે જેવું કોઈ નહીં. સત્ય તો બિલકુલ નહીં, આચરણ તો જરાય નહીં, માત્ર કથણી બકણી બકવાસ. હે, છલ કપટ જ ન કરું, ઈમાન તો લેસ માત્ર નહીં, સત્યનો રસ્તો જરાય નહીં. આ ઈમાન વિનાનો તો ઉપાડો લઈ ગયો ભાઈ. <laughs> સત્ય તો બિલકુલ પાસે છે નહીં, સત્યનો દાવો કરે. પછી મિત્રો ઈમાન વિનાનો જે ઉપાડો લઈ જાય ને એનો અંત આવી જાય બહુ જલ્દી. પછી જાશે લખ 84 લારે. કારણ કે સત્ય હોય ને, સત્યનો દાવો કરે, જીવનમાં આચરણ તો હોય નહીં. હે, પછી તો 84ના ચક્કરમાં જ જવું પડે ને ભાઈ. કૂતરામાંથી મીંદડામાં, મીંદડામાંથી ગધેડામાં, ગધેડામાંથી ભૂંડડામાં, ભૂંડડાથી સુવરમાંથી, અમારે કહેવાનો અર્થ આમ અધમથી અધમ યોનિઓમાં એ જીવ પછી ભટકતો રહે છે. કારણ કે છલકપટ એક પાપ છે મોટામાં મોટું મિત્રો. વિશ્વાસનો વિશ્વાસઘાત કરવો એ પાપ છે, બહુ ભરવું પડે મિત્રો. હે, પણ માયાના ફંદામાં જે ફસાઈ ગયો હોય એને નથી દેખાતું કે હું છલ કપટ કરી રહ્યો છું, હું કેટલું પાપ કરી રહ્યો છું. છલ કપટનું ઝેર જ પી રહ્યા હોય છે માણસો. જ્યારે ભોગવટો આવે ને, ભોગવવાનો વારો આવે ને, ત્યારે ખબર પડે કે આ ન કર્યું હોત તો સારું હતું ને ભક્તિ ભજન કરી લીધું હોત તો સારું હતું. પણ ઓલો હળદરનો ગાંઠિયો આવી ગયો ચાંદલા કરવાનો, પાછું શું કરે? હે, તો આવું છે મિત્રો જગતમાં અત્યારે. કોને શું કહેવું? લોભાઈ રિયોને નજર ના રાખી, સિદ્ધ ચડ્યો તો શિકારે, માર્યા ન મૃગલો માંસ ન ભરખ્યો, હું મોહથી સંસારે. વાહ, લોભાઈ રહ્યો, નજર ન રાખી, મોહ માયામાં જ લોભાઈને રહી ગયો. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેત ખોદણી, હું હું મેં મેં, આમાં માયામાં જ લોભાઈને રહી ગયો. હે, નજર રાખી નહીં તો પછી ભાઈ પરિણામ તો ભોગવવું પડે ને. તો મિત્રો નજર રાખજો તમારા જીવનમાં કે હું શું કરું છું, કેટલું સાચું કરું છું, કેટલું ખોટું કરું છું, એ પોતાને ખબર હોય ને. પરમાત્મા બધું જાણતો જ હોય છે. પરમાત્માથી કાંઈ અજાણ નથી. સમય આવે એ ઉપાડી જ લે મિત્રો, બધું ભરવું પડે છે. તો સત્યના રસ્તે હલાય મિત્રો, કોઈની સાથે છલકપટ ન કરાય, બહુ માયામાં લોભાવાય નહીં. હા, કામ ધંધો કરો, જે તમારું છે એને લઈ લ્યો, ખોટું છલકપટ કરીને કોઈનું ન લેવું, દગો ફટકો કોઈ ઉપર ન કરવો. તો લોભાઈ રહ્યો, નજર ન રાખી. હે, નજર ભક્તિ ભજનમાં ન રાખી એ લોભાઈ રહ્યો માયામાં. સિદ્ધ ચડ્યો તો શિકારે. હે, જ્યારે ભોગવવાનો વારો આવ્યો તો ત્યારે ભાઈ હું કામ એને ચડ્યો તો? હે, શિકારે, જેના તેના શિકાર જ કરતો હતો. 100 માન, 200 માન, 500 માન, 1000 માન, 2000 માન, છલ કપટ કરી કરીને ભોળા પારેવડાનો શિકાર જ કરી રહ્યો હતો. તો ચડ્યો તો હું કામ શિકારે?
મારિયાના મંગલો માંસ ન ભરખ્યો. મનરૂપી મૃગલાને માર્યું નહીં. હે, મનરૂપી મૃગલાને મારી એને તો તે માંસ ન ભરખ્યો. માંસ મતલબ એ મનરૂપી મૃગલાને મારવાની વાત છે. પેલું માંસ ન સમજતા નિર્દોષ પ્રાણીનું, બરાબર? એટલે મનરૂપી મૃગલાના માંસને મારવાની વાત કરે છે. એને ભરખ્યો મતલબ એને ખાઈ જવાનું કહેવાય, મતલબ મનને મારી નાખવાનું કહે છે, આત્માને કહે છે કે એ મનરૂપી મૃગલાને મારીને હું કેમ ખાઈ ન ગયો? ખતમ કરી નાખવાનો હતો એને. કારણ કે આત્મામાંથી મન પ્રગટ થયું છે તો મનરૂપી મૃગલો એ સરવાળે તો આત્મામાં જ પાછો અંદર સમાઈ જાય ને, તો હજી ભરખ્યો કહેવાય ને. હું મોહથી સંસારે મારા હંસલા, હું મોહથી સંસારે, હું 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 કાંઈક હું આમ હું તેમ હું ફલાણું હું ઠીકણું આમ કરી નાખું તેમ કરી નાખું, એ હું પણાનો જે મોટો અહંકાર હતો એ હું પણાના મોહમાં ફસાઈ ગયો અને હું મોહથી સંસારે, હું પણાના મોહમાંથી આ માયાવી સંસારમાં હંસલો ફસાઈ ગયો. એકાર મન કર આત્મા, એકાર મન કર આત્મા, તું જોઈશે મનને વિચારે. દાસીજીવણ સત ભીમ ચરણે પ્રગટ કહું છું પોકારે. એકાર મન કર આત્મા, આત્માને કહે છે આત્મા એકાર મન કર. અને એકાર મન કરનો અર્થ બને છે કે તારું મન જે છે એને એકાકાર કરી લે, તારી અંદર સમાવી લે. બીજું એકાર મત કર આત્મા, એકાર મત કર આત્મા, એકાર એટલે અહંકાર, અહંકાર મત કર આત્મા. બીજી રીતે આપણે જોઈએ તો આત્માની અંદર તો કોઈ અહંકાર છે નહીં, એકાર છે નહીં, હે? તો એકાર મન કર આત્મા. અહીંયા એકાર મન કર આત્માનો અર્થ છે કે મન જે છે અલગ અલગ ભટકે છે એને એકાર કરી લે, તારી અંદર સમાવી દે, એકાકાર કરી નાખ તારી અંદર, આત્માને ખતમ કરી નાખ મનને. તું જોઈશે મનને વિચારે, કારણ કે હે આત્મા તું જોઈશે મનને વિચારે, કારણ કે તું જોવેશ કોના થકી? મનનો સહારો લઈને જોવેશ ને, જોનારો તું જ છો, પણ મનને માધ્યમ બનાવીને તું બધું જોઈ રહ્યો છો.
તો મનના જે વિચારો છે, તું જોઈશે મનને વિચારે. મનમાં જે કાંઈ વિચારો આવે છે એ પ્રમાણે તું એને શક્તિ આપેશ અને મન ફાવે એમ મન કરી રહ્યું છે, બધાને હેરાન પરેશાન કરી નાખ્યા છે. તો મનમાં જેવો વિચાર આવે છે તે પ્રમાણે આ શરીર કામ કરે છે અને તું આત્મા મનને સાથ સહકાર આપેશ, એટલે તારે મન સાથે 84માં ભટકવું પડે. બાકી મનના મતે તું ન હાલ, મન કેમ ન કર, મનને કાબૂમાં કરી લે તો 84નું બંધન તૂટી જાય. દાસી જીવણ સત ભીમને ચરણે. દાસી જીવણ બાપુ ગુરુ ભીમ સાહેબની કૃપા થકી એના ચરણો થકી કહી રહ્યા છે કે પ્રગટ કહું છું પોકારે, કે ભાઈ હું આત્મજ્ઞાનમાં આવી ગયો છું, આત્મજ્ઞાનને પ્રગટ કરીને તમને કહી રહ્યો છું કે આત્માને જાણો જાણો. કહું છું પોકારે, પોકાર કરી કરીને કહું છું કે સત્યને માર્ગે ચાલો, સત્યના રસ્તે ચાલો, અહંકાર અભિમાન મૂકો, છલ કપટ મૂકો. દાસી જીવન સાહેબ કહે છે. તો બોલો મિત્રો પ્રેમથી દાસી જીવણ બાપુની જય, ગુરુ ભીમ બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.